અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામ ખાતે ભાડભૂત બેરેજ ડાબા કાંઠાના જમીન ગુમાવનાર 6 ગામના ખેડૂતોએ બેઠક યોજી સરકારે સુધારેલી જંત્રીને આવકારી છે. સરકાર દ્વારા નવા જંત્રીના 585 થી 700 જાહેર કરેલા ભાવ અંગે ચર્ચા કરી હતી. સરકાર દ્વારા જે તે જગ્યાનો સાયન્ટિફિકલી સર્વે કરી નવા જંત્રીના ભાવ રિવાઇઝ કર્યા છે. ખાસ કરીને જમીનની કિંમત જે ખેડૂતો આંકી રહ્યા એટલો ભાવ રિવાઇઝ થયો નથી, પણ તેના થોડા સમકક્ષ ભાવ રિવાઇઝ થતા હવે 4 વર્ષથી ગૂંચવાયેલા વળતરનો મુદ્દો વહેલી તકે ઉકેલાશે તેવી આશા બંધાઈ છે.
આપણે જે અહીંયા ભેગા થઈ રહ્યા છે એ ભેગા થવાનું ભાડભૂત બેરેજના જે કંઈક આપણા વિસ્થાપિત ખેડૂતો છે એ આજે અત્રે એટલા માટે એકત્રિત થયા છે કે સરકારશ્રીએ આપણી વાતને ધ્યાને લીધી છે. હાલમાં 2-3 દિવસ પહેલા જ સરકારશ્રીએ એક નવી જંત્રીનું જે આયોજન કરેલું છે એ આયોજનની અંદર આપણા ભાડભૂત બેરેજમાં જે કોઈની જમીન જાય છે એ સિવાયના એ 6 ગામ, દાખલા તરીકે ધંતુરિયા, તરિયા, બોરભાઠા, સરફુદ્દીન, બોરભાઠા બેટ, બરાબર, શક્કરપર, એ જે બધા ગામો છે એ બધા ગામોની હાલમાં જે સરકાર દ્વારા નવી જંત્રી માટેની જે પ્રોસિજર થઈ રહી છે એમાં 585 રૂપિયા ચોરસ મીટરનો ભાવથી લઈને 600-700 રૂપિયા સુધીનો જે ભાવ સરકારશ્રી મૂકવા માંગે છે જંત્રીનો, એને આપણે ખેડૂત તરીકે આવકારવું જોઈએ, આવકારીએ છીએ.